આપ સૌનું સ્વાગત છે. જાણો છો, આપણે રોજ એક સિક્રેટ કોડનો ઉપયોગ કરીએ છીએ અને ઘણીવાર તો આપણને એનો ખ્યાલ પણ નથી હોતો. એ કોડ છે સંખ્યાઓ. તો ચાલો આજે આ સાર્વત્રિક ભાષા પાછળના રહસ્યોને ઉકેલીએ. તો શરૂઆત એક સવાલથી કરીએ. આ બધી બાબતોમાં શું સરખું છે? જરા સ્ક્રીન પર જુઓ અને વિચારો. જવાબ કદાચ કોઈએ જે વિચાર્યો છે તેના કરતાં ઘણો રસપ્રદ છે. જુઓ, એક બાજુ છે કોઈ દેશની કરોડોની વસ્તી અને બીજી બાજુ છે દુકાનની એક નાનકડી ખરીદી. ભલે એક બહુ મોટી વસ્તુ હોય અને બીજી સાવ સામાન્ય, પણ આ બંને એક જ મૂળભૂત સિસ્ટમ પર આધાર રાખે છે. અને એ ગુપ્ત કોડ બીજું કંઈ નહીં, પણ આપણી સંખ્યા પદ્ધતિ છે. આજે આપણે આ કોડને જ તોડવાના છીએ, એ સમજવા માટે કે તે કેવી રીતે કામ કરે છે અને શા માટે તે આટલો પાવરફુલ છે. તો ચાલો શરૂઆત કરીએ એકદમ બેઝિક વાતથી. આપણને કઈ રીતે ખબર પડે છે કે એક સંખ્યા બીજી સંખ્યા કરતાં મોટી છે? જ્યારે આપણે આવી સંખ્યાઓ જોઈએ છીએ ત્યારે આપણું મગજ તરત જ સૌથી મોટી સંખ્યા શોધી કાઢે છે, ખરું ને? પણ આ કોઈ જાદુ નથી. એની પાછળ કેટલાક સરળ લોજિકલ નિયમો છે જે આપણે બધા લગભગ આપોઆપ વાપરીએ છીએ. આની પાછળ છે ને બસ બે જ સાદા નિયમો છે. પહેલો નિયમ તો એકદમ સીધો છે, જે સંખ્યામાં વધારે આંકડા એ સંખ્યા મોટી. દાખલા તરીકે સો એ નવ્વાણું કરતાં મોટી છે, કારણ કે એમાં ત્રણ આંકડા છે. પણ જો આંકડા સરખા હોય તો? તો આવે છે બીજો નિયમ. આપણે સૌથી ડાબી બાજુના આંકડાને જોઈએ છીએ. જેમ કે ચાર હજાર આઠસો પંચોતેર અને ત્રણ હજાર પાંચસો બેતાલીસમાં ચાર એ ત્રણ કરતાં મોટો છે. બસ, વાત પતી ગઈ. ચાર હજાર આઠસો પંચોતેર મોટી સંખ્યા છે. કેટલું સરળ છે! ચાલો, હવે આપણે એ સિક્રેટ કોડની વાત કરીએ જે આપણી આખી નંબર સિસ્ટમને આટલી અદ્ભુત બનાવે છે. આ બધો ખેલ છે સ્થાનનો, એટલે કે પોઝિશનનો. સ્થાન કિંમત, આ એકદમ ક્રાંતિકારી વિચાર છે. આનો સીધો અર્થ એ છે કે કોઈપણ આંકડાની કિંમત એના પર નિર્ભર કરે છે કે તે ક્યાં બેઠો છે. એટલે કે એક પાંચ એ પાંચ પણ હોઈ શકે, પચાસ પણ હોઈ શકે અને પાંચસો પણ. એમ કહી શકાય કે આ સંખ્યાઓનું ડીએનએ છે, જે દરેક આંકડાને તેની ખાસ ઓળખ અને તાકાત આપે છે. આ સ્લાઇડ જુઓ, અહીં સ્થાનની શક્તિ સ્પષ્ટ દેખાય છે. ચાલો બાવનસો અઠ્યોતેરને તોડીને સમજીએ. પાંચ હજારના સ્થાને છે એટલે એની કિંમત થઈ પાંચ હજાર. બે સોના સ્થાને છે એટલે બસો, સાત દશકના સ્થાને છે એટલે સિત્તેર અને આઠ એકમના સ્થાને એટલે આઠ. આ બધાને ભેગા કરો અને આપણને પાંચ હજાર બસો અઠ્યોતેર પાછા મળે છે. આ જ તો છે સ્થાન કિંમતનો જાદુ.
અને આ જ તો આ સિસ્ટમની સુંદરતા છે. આપણને અબજો કે ખરબો લખવા માટે કોઈ નવા ચિહ્નોની જરૂર નથી. બસ આ દસ આંકડા અને સ્થાન કિંમતનો નિયમ, એનાથી દુનિયાની કોઈ પણ સંખ્યા લખી શકાય છે.
સારું, તો હવે આગળ વધીએ અને જોઈએ કે આ સિસ્ટમ મોટી મોટી અને જટિલ સંખ્યાઓને કેવી રીતે સંભાળે છે, જેને વાંચવી ઘણીવાર મુશ્કેલ બની જાય છે.
જરા આ સંખ્યાને એક જ ઝટકામાં વાંચવાનો પ્રયત્ન કરો તો.
થોડું અઘરું લાગે છે, નહીં? કારણ કે આપણું મગજ આટલા બધા આંકડાને એકસાથે જોઈને ગૂંચવાઈ જાય છે.
તો આ સમસ્યાનો ઉકેલ બહુ જ સરળ છે: અલ્પવિરામ. જેમ આપણે વાક્યોમાં અલ્પવિરામ વાપરીએ છીએ જેથી વાંચવામાં સરળતા રહે, બસ એ જ રીતે સંખ્યાઓમાં અલ્પવિરામ તેને નાના, સમજાય એવા ભાગોમાં વહેંચી દે છે.
હવે એક મજાની વાત. આ અલ્પવિરામ મૂકવાની પણ બે અલગ અલગ મુખ્ય રીત છે. એક છે આપણી ભારતીય પદ્ધતિ. એમાં આપણે શું કરીએ? જમણી બાજુથી શરૂ કરીને પહેલા ત્રણ આંકડા પછી અલ્પવિરામ અને પછી દર બે બે આંકડા પછી, એટલે લાખ અને કરોડ અલગ દેખાય. અને બીજી છે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ. એમાં દર ત્રણ ત્રણ આંકડા પછી જ અલ્પવિરામ મુકાય છે, એટલે હજાર, પછી મિલિયન, પછી બિલિયન. બંને રીતો સાચી છે, બસ દુનિયામાં અલગ અલગ જગ્યાએ વપરાય છે.
તો આ બધા નિયમો અને સિદ્ધાંતો આપણને રોજિંદા જીવનમાં ક્યાં કામ આવે છે? ચાલો, આ કોડને હવે વાસ્તવિક દુનિયામાં લઈ જઈએ. જ્યારે આપણે ખરીદી કરવા જઈએ ત્યારે પાયે પાયનો હિસાબ રાખવો તો જરૂરી જ છે, પણ ઘણીવાર આપણને ફક્ત એક ઝડપી અંદાજની જરૂર હોય છે અને બસ ત્યાં જ અંદાજ લગાવવાની શક્તિ કામમાં આવે છે.
વિચારો કે પાસે કેલ્ક્યુલેટર નથી, તો કોઈ કેવી રીતે ફટાફટ જાણી શકે કે ખિસ્સામાં પૂરતા પૈસા છે કે નહીં? જવાબ છે, અંદાજ લગાવીને.
અંદાજ લગાવવો એ એક કળા છે. ચોક્કસ ગણતરી કર્યા વગર જવાબની આસપાસ પહોંચવાની કળા. આ એક એવો માનસિક શોર્ટકટ છે જે આપણને રોજબરોજના જીવનમાં ઝડપથી નિર્ણયો લેવામાં મદદ કરે છે.
અંદાજ લગાવવાની સૌથી જાણીતી રીત છે રાઉન્ડિંગ, અને એના નિયમો બહુ સરળ છે. પહેલાં તો નક્કી કરો કે ક્યાં સુધી રાઉન્ડ કરવું છે, દશક, સો કે હજાર સુધી. પછી બસ એની જમણી બાજુનો આંકડો જુઓ. હવે નિયમ: જો એ આંકડો પાંચ કે પાંચથી મોટો હોય તો આગળની સંખ્યાને એક વધારી દો અને જો પાંચથી નાનો હોય તો એને એમ જ રહેવા દો. બસ, આ તો રોજિંદા ગણિત માટે એક સુપર પાવર જેવું છે. આપણી આ સ્થાન કિંમતવાળી પદ્ધતિ ખરેખર ખૂબ જ અસરકારક છે, પણ શું તે હંમેશા આટલી સરળ હતી? ચાલો, એની સરખામણી એક જૂની પદ્ધતિ સાથે કરીએ એટલે ખ્યાલ આવશે.
ચલો, રોમન આંકડા પર એક નજર કરીએ. આ સિસ્ટમમાં સંખ્યાઓ માટે અક્ષરોનો ઉપયોગ થાય છે. આઈ એટલે એક, વી એટલે પાંચ, એક્સ એટલે દસ અને એ રીતે આગળ. અહીં સૌથી મોટો તફાવત એ છે કે રોમન પદ્ધતિમાં સ્થાન કિંમત જેવું કંઈ છે જ નહીં. એક્સનો મતલબ હંમેશા દસ જ થાય, ભલે તે ગમે ત્યાં લખેલો હોય. સંખ્યાની કિંમત જાણવા માટે તમારે આ સંકેતોનો સરવાળો કે બાદબાકી કરવી પડે છે.
અને આ સ્લાઇડ પરનો તફાવત જુઓ. અઠ્ઠાણું લખવા માટે આપણે ફક્ત બે જ આંકડા વાપરીએ છીએ, નવ અને આઠ, જ્યારે રોમન પદ્ધતિમાં એના માટે X C V I I X લખવું પડે.
આપણી પદ્ધતિ કેટલી સ્પષ્ટ, સંક્ષિપ્ત અને સરળ છે.
અંતે આપણે એ જ નિષ્કર્ષ પર આવીએ છીએ કે આપણી સંખ્યા પદ્ધતિ માત્ર એક સાધન નથી, તે માનવ બુદ્ધિની એક અદ્ભુત શોધ છે. આ એક એવો કોડ છે જે આપણને આપણી આસપાસની દુનિયાને માપવાની, સમજવાની અને ગોઠવવાની શક્તિ આપે છે. તો હવે વિચારવા જેવો પ્રશ્ન એ છે કે જો આટલી શક્તિશાળી સિસ્ટમ ન હોત તો આપણી દુનિયા કેવી હોત?